હો એ ડૂબી જાડુ બાડવા વાળા તરી જ્યાલ્યા ચેહર વાળા.
મારી ઉઘડે ત્યાં સીતારામ દેખું, ધન્ય મારું જીવન કૃપા એની લેખું. હરિના ભગતો રે મારા સગાને સંબંધી, ધન્ય મારું જીવન કૃપા એની લેખું. રામાયણ ગીતા મારી આંખની જ્યોતિ, ધન્ય મારું જીવન કૃપા એની લેખું. આ હવાર હવારના પોરમાં આખું ગયો ભગવાનનું નામ લઈએ, પણ મને આવો એક એવો ધુતારો મળી ગયો છે. મારો ખુદનો વિશ્વાસ, હું કેટલો વિશ્વાસ, આમ જીગર જાન દોસ્ત હતો. હું કીધું તલભા છે તે મારા છોકરાનું સારું કરશે, પણ આ માણસ તો આવો વિલન નીકળ્યો, જબરજસ્ત વિલન નીકળ્યો. હવે એવા મોય પગ મોય પેટમાં પેન પગ પોળા કર્યા તે ના નીકળું કે ના શું જવું એવી મારી હાલત કરીને મૂકી દીધી છે. અને આ ગોમના બે ચાર બૈરોન સરાય ને ઈવન પોચ પચી ખવડાય ને, અને બૈરોને કોક હું કર્યું ભલા તો ત્યાં બૈરાએ સરાઈ પેલા છોકરાની બૈરીને મારા તે સો મહિના ના રહીને કાઢી મેલી. આમાં આ માણસ પાછો પાછો બીજા માણસને લઈને આવ્યો કે સર ડોહી મરજી છે. અને મારા વેવાઈનો ફોન આવ્યો તે હોય તો કઈ કશું નહીં અને તમે આવજો. અને આ તો કે સર ઈ કણે તો જહો જ નહીં, અને એ તો ના મોકલ્યું, ઓમ છે ને તેમ છે ને. એટલે આ આ રે આ ઘરનું થઈને જ આવું કરે છે, ખાસ મારા અંગત મિત્ર આવું કરે છે. આમાં ઓનો સંગ જ ના કરાય, આવા માણસોનો સંગ વિશ્વાસ બહુ અતિશય વિશ્વાસ ના રખાય. આ માણસો સેવા થઈ ગયા છે. આમાં આપણે ભગવાનના જેટલો વિશ્વાસ મૂકીએ ના ઉપર, પણ એને તો મારી તો હાથ નહીં લાવી દીધી. ના ગોમમાં મોઢું બતાવે, ના પૈસાનું પોણી કરીને ખાયું. મૂકી દઉં મારા છોકરાનું કોક સારું થાય અને કોક આગળ જીવન સુધરે. અને આ તો પેલા તો મેઠું મેઠું બોલ્યો કે આમ તો આ લઈ આલું, લુગડો લઈ આલું, ફલાણું લઈ આલું. એટલે એ કોના પૈસાની દિવાળી, કોના બાપની દિવાળી હતી? આ તો લાલાભાઈ નો લુગડો અને વાલાભાઈ નો આબુ ગમે એમ કહો તે શાપ ગહી નાખ્યો મન તો. હવે થાકે છું, મને તો બેહવા દેવાય કણે કંટાળ્યો હું તો.
પાકા પૈસા લ્યા છે ભાઈ. આપણે પેલા ઘરોળા જેવો ધંધો આદર્યો છે. એક લાવવાની અને એની ફોહલાવાની, દાદા પેલા કે તું દાદા રાખજે અઠવાડિયે પંદર દન એસી થોડા પૈસા લઈ લેલા પાછા વડાલાલને એસી ઉઠાવી દે તો દીપુલાલનો દોરો પહેરાવો છે. એમ કરી એમ કરી મેં તો પૈસા બનાવી દે, તો ગાડી લાવી દે છે. ઓઢા તો ઘણા જ ભગવાન માતાજીના નોમનું કરું પહેરીને બે ફરું છું ને તે ભગવાન માતાજી ઓઢા હમાજી કેવા આવું છે. અરે ભાઈ ચાલ ભાઈ મને હગું કરાવજે, એવા તો ઘણા આવે તો મજા આવી ગઈ છે. લેડ્યો તો તલ ભાઈને તો અમે એક તો રોજરા રોવા મળ્યા, અમારા બીવાનો વારો આવ્યો છે. ઓન તૂટી તો મંતરી જ છે. એક તો લમણે હાથ દઈને બે હેરી આવી ગયો. તારા મારા છોકરો મારા હારો કે આમ કરીને આમ કરીને લોકોને મેણો તો મારે મને થોડી ગામમાં વાતો તો મળે છે. એ વાતો બધા બધી છોટી જ મંતરી છે. પેલા ઘરોડા જેવું કરવું છે. અરે હું મજા આવી શિયાળામાં તો. આ તો બે લોકોના દોયડા જ કરવા છે આપણે તો. અમે એકને તો દોયડો કર્યો, ગોડાલાલ તો કમ્પ્લીટ કરી નાખ્યા. આમ વિપુલભાઈ નો વારો છે. આમ ગોડાલાલ તો હું જે હતા તને શિયા જો શિયા તો કોઈ હજુ કઈ ખબર પડતી નહીં કે ખેતરમાં હોય જો લખાતા ઓદરો બધો કાઢતા હી. ઓહો, આ બે હેંગ ગોડાલાલ વગર ગયા. ઓ આ તો કોક તકલીફ જેવા એવું લાગે છે.
એટલે આ તારા આમ તો વાતે ના થાય.
તો હું વાત થાય, શું કર્યું મેં એ તમને શું કર્યું? આ ગમે આ ગમે શું થયું?
અલ્યા અલ્યા તું તો પેલા ભાવનો દુશ્મન છે તો હું છે? તું તો
તેમ લ્યો સારું કરે હું અંડા બેલવાના
સારું ગયા મારે મને ફોન આવ્યો તો કે એ તો તાર બા તો ખોટી વાત કરે છે, કોઈ ડોહી મરી જઈ નહીં.
એ હોય ને તો એ હોય તમારે અમે દારૂ ખર્ચો છે.
અરે એવું રખડતો હોય તમે ના હોય ના કોઈ રાખું તો છો.
ના ના વતાવી તો શકર ભેગો છે અમે વતાવી
એ તો કહ્યું કે મારે છોડી મોકલી દો તો તલભાન લેતા આવો એ વચ્ચે વાળા માણસ નું.
એ આનો સોયલા ખરા એક ડોશી મારી ગઈ આપણે ફોન આવ્યો તો.
અરે તમે આવું ગપ્પુ છો શોથી કાઢી કાઢી.
ફોન આવ્યો તો ને એ તમારા છોકરાની બાઈને કીધું કે ગોડો થાય એને શું કરાયો મહેમાન માં નીચે મળી.
અરે સોડીને તો પહેલથી જ તમે ભણાઈ નાખી, એ તો સોડી તો હારું નથી હતી, પણ આ પેલી ચાર બહીઓ તમે સડાઈ ને એ મને માં ફારી છે મારી.
ત્યાં ભાઈ નહીં એ તો આખા ગામને ફરે કે તમારો છોકરો ગોડો થઈ.
એટલે આ ગોડો ને બે રાગ હારો હતો તારે ગળા પાવો ખાય છે બૈરી બૈરી કરી એનું મગજ ઠેકોણે આવી ગયું તું, બાઈ તો હારી હતી, પણ આ તમે ના નાટક પેલી ચાર જણીઓને બોલાવીને મસળાય
ઉપર મારે બે હવાનું ઉઠવાનું સોયનારી શક દોયરો કરવો હતો ને બૈરી હાઈ નથી તમારા છોકરાનું મગજ ફરી ગયું બૈરી ના રહી.
ચાકરી મીનારી બધી મારા ઘેર મોકલી મોકલીને સાપાઈ પાઈને બરાબર કમિશન કેટલું કર્યું અને પૈસા આલવાનું કારણ એ મીનારી ને બધી મારા ઘેરથી ખસતી જ નહીં હું છે ખેતરમાં જવું એટલે.
ચકલી મીનારી પાછી વચમાં આવી હતી. એ તો એની બેન પડી આવું બધી ના આવું ચાલે.
હું બેન પણ તમારી મોકલેલી હતી બધી એ તો.
બીજું કોઈને હોત નહીં. એક વાર તમારે નરભાઈ છે ને ગોડો જ છે.
પણ તમે એમ કરો અમે આવા ધંધા છોડજો ને શીરા પર હી આ રોમના પૈસા ખાયો નહીં
ના પડે હીરા મન ના પડે મન પડે અમારી જોવાની પેલી એ કરી દે આપણું કોકરા કાઢ નાખે મારા.
તારા કોકા ગરીબના પૈસા ગરીબના પૈસા લૂંટી ખોસો.
હું દખ કોઈને હારું ના થાય તો મન તો
એટલે ઉ મળ્યા ને ઉપર ના મળતા આમ તો નકર ઉપર મારતો ડખા કરાવશો ભગવાનના ઘેરે.
કોઈ સોના મારા બેહી અમે જોઈએ શું છોકરો મન તમારે શું દોડો બધો જોઈએ છોકરાને
એટલે છોકરો તો ઠીક, પણ છોકરાની જિંદગી બગાડી નાખી તમે તો.
જીંગી નહીં તમે છોકરાને ગોડો બનાવી મીમ
એટલે આ છોકરો સર સુધરી ગયો તો બૈરી તો હારી મળી હતી.
છોકરા શું છોકરો પછી ગોડો થઈ ગયો પાછો મારે પછી એ છોડીને મારી ગામમાં આબરૂ કાઢી નાખી કે શું ગોડાને વળગાડ્યું કે તારે હું એ છોડી તો બતાવે આબાન તો ગામમાં બે ઘડી જોજો તમે કોઈ ગોડી નહીં, આ છોકરો ગોડો છે.
એ તો તમે ના હોય ને નાટક કરીને નખરો કરી કરીને પાછી કઢાઈ મેલી. તમે કમિશન ખાવા બેઠા છો.
કૃષ્ણ ભગવાન હતા તે હોળસો ગોપીઓ હાથી લગ્ન કર્યો, ઈવોને હોળસો રોણીઓ હતી. પણ લોકો વસ્તી ઊંધું સમજે છે, ઈવોને હોળસો રોણીઓ નથી. એ તો પેલા રાક્ષસે બધી બૈરીઓને કણીઓ કેદ કરેલી હતી, એથી સોડાઈ અને સોડાઈને એ હવાના ઘેર જવા માટે તૈયાર નથી તૈયાર, કારણ કે એના ઘરવાળા રાખવા તૈયાર નતા એટલા માટે. એટલે એમ કે એવાનું કોઈ રણી ધણી નતું, એટલે કૃષ્ણ ભગવાને એમ કે મારા જોડે રહો અને મારા આશરે રહો, એ રીતના રાખી હતી. એ કોઈ બૈરીઓ બનાવીને નથી રાખી. પણ આ લોકો આ બધી પબ્લિક અત્યારે ઊંધું સમજે છે કે કૃષ્ણ ભગવાનનો હોળસો રોણીઓ હતી. હા, એ તો શું હતું, કૃષ્ણ ભગવાને તો આશરો આલ્યો હતો અને પબ્લિક ઊંધું સમજતી હતી, પણ એ ખોટું છે. અને શંકર ભગવાન ખરા ને કે રાય પાર્વતીને પિયર મોકલ્યો અને પછી પાછા ને પાછા ઈઓને મોચીનો વેહ લીધો, મોચીનો વેહ લઈને પાર્વતીને છેતરે, પણ પાર્વતી પાછા શંકર ભગવાનને છેતરે. આ બધું આ બધું નાટક એમાં આ બધું આ હેડિયો આવશે શેખથી. પણ એ બધો કરતી રોમ હારા કે એક જ સીતા એટલે સીતા અને કોઈની મગજમારી નહીં. એમાં પેલા ધોબીએ ડફાકા કર્યા કે પારખા ઘેર જઈને આવ્યો અને એવી બહેની હું નહીં રાખતો, એટલે એને વનવાસમાં ભોગવાય. તો આ પબ્લિક હારી ઊંધી થઈ ગઈ છે. આ પબ્લિક તો આ રાશિમાંથી રાશિ થઈ ગઈ છે. વાતનો સમજણ ના કશું. અગ્નિ પરીક્ષા આલેલી હતી તોય સીતાને પાછો વનવાસમાં જવું પડ્યું. દુનિયા દગાબાજી રે વિશ્વાસ કોનો કરીએ, દુનિયા દગાબાજી રે વિશ્વાસ કોનો કરીએ. આ કળિયુગમાં કોઈનો વિશ્વાસ કર્યા જેવો નહીં. આ ભક્તોએ આગળ ગાયું છે એ બરાબર ગાયું છે, કારણ કે અત્યારે દુનિયા દગાબાજ થઈ ગઈ છે. અમે ઘરમાં જવા દે, જાતે રોટલા બનાવીને ખાવા પડશે. અમાર રોધવાડી તો છે ને, રોધવાડી હતી તોય જતી રહી ના, આ બધા વખાના ઘર આવી ગયો છે.
આમ તો તારામાં સોટ્યો તો મંદડી પડશે. ગોડાલાલ તો ફોટો પાલી ગયા. આમાં વિપુલભાઈ નો વારો લેવો છે. એવાને બરોબર સોલવા છે બરોબર. ગોડાલાલ તો લપડી હાથ દઈને બેસી ગયા. હા હા, હરીફુલાલ છે.
આની બૈરી ફૂટી રહ્યા હો.
હા, ઓહો, પેલા ગોડાલાલની વાતો ચાલુ છે યાર.
ચમ હોય ઘોડાપાણી?
તમ ખબર નહીં તમારે?
તમે ખુદીની કામ ચાલુ કરી ખું.
છોકરા બી બહાર લઈ આવી હતી, છોકરો ગોડો લે કર્યો. તો વચ્ચે નતા કેતા કે ગોડા જે પરણાયો અને કેમ કર્યો, તે તમારા બોલ પર આખું તે પાછું એવું થઈ ગયું.
તમે કીધું કે મારું
છોકરું તો પાછું ગોડું થઈ ગયું.
તમે કીધું કે મારું કરાવો, પણ તમે ના માન્યા.
તે અમે તમારા પણ અમે તમે હેડો, મારો રૂપિયા તો હું તો કાલ બફોરી.
વધુ વધુ ઘટી મને મારા મને ભટકાડી છે એમાં.
અરે વધી ગયું નહીં, કોઈ મફત આવે છે તો તારે તારે કરવું હોય તો કે, ને મારે ભગવાન માતાજી ઘણા વધારે દોડી દોડીને આવું છું.
વાત તો સાચી, મફત પણ વાત સાચી, પણ વધુ ના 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 કરવાનું હ.
અત્યારે આબા દે થોડા રોકડી આબા દે થોડી.
જો બસ તો મુહૂર્તમાં જ કે આપવા દો.
હા, તાર મુહૂર્તમાં તો તાર તાર ના જવું, ખૂટા જ રહેવાનું હોય. તમે તો ગોડાલાલ કરશી અમુદા જ્યાં.
વાત સાચી હતી. કેટલા આ લઈશું? પાંચસો હજાર બરાબર. અને પેલા
પાંચસો હજાર તો થોડું કઈ બકરું છે તે પાંચસો હજાર આવવાના છે.
ત્યાં કેટલા જોવી તમારે વળી?
તારે હાલ તો એસી હજાર રૂપિયા લેવાના છે તમારા પાસે તોડીને.
એસી હજારમાં તો હું કરા તો આખો બંગલો બંધી નાખું.
તારે ના હોય તો પડી રહેતા ને ખરો ગમો વધારે રખડીને.
ના ના, કરવાનું તો સજ આપડે.
હા, તને થોડા ઘણા થોડા હાલો તાર મને.
કેટલા જોઈશે તે?
હાલ તો વધારે નહીં તો દસ હજાર તો હાલો મને.
દસ હજાર.
તાણ
No, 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 no.
દસ હજાર કાઠા પડી મારા હારા.
બાલ છૂટી જાય પાછા નહીં ના મળતો નહીં લેવાતું.
તૂટી જશે એટલે એમાં તો કીધું.
તાણ ના હોય તો રાખો ના ઢોબે કામ મેળ હાલો આવશે.
ના ના ના, આપે આપે આપે.
કેટલા ના છે
હમણાં ઘેર ઓટો મારી દઉં, હું તમને પૈસા આલવા આવું ઘેર.
નક્કી?
તો પાકા પાકા ઘોડાલાના જેવું ના થવું જોઈએ ભાઈ.
પાકા પાયા નહીં, તમારા મગજ હરખું રાખવું પડે. આ તો હું તો સુખી ગઈ નહીં બઈ છે
હમ. અરે અત્યારે બધી સુખી ઘરની જ હોય છે, ચો દુખી ઘરની કોઈ હોય છે અત્યારે?
તે. તાણ આ ગોડાલાલ કે બઈ લઈ આલી હતી છોકરાની.
કેવી હતી એ તો હાટો છોકરો એ તો નીકળે તો જે પેલા તને કીધું કે મારું કરાવો તે ના મોને.
તાણ છોકરો ગોડો લે કર્યો. સારું કીધું, ફરી ના જતા પાછા.
ના ફળું તો ના ફળું કીધું ને.
ઓહો.
No, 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 no.
આટલા ચારા વાળ્યા ને હવે ઘેર જવું તને. અને મારા પપ્પાને કહ્યું કે બહેરું જઈને તેડી આવો, બરાબર? અને પી તો ગયું બધું, હવે કમ્પ્લીટ થઈ ગયું, પાઈ દીધું, બરાબર? હવે મારા પપ્પા કને જવા તો દે. હવે પણ બહેરો તેડી આયા કે ના તેડી આયા કે શું કર્યું કે ખબર પડતી નહીં. હવે કે આવું તો પડશે રે.
આ બેટા શું કરશે?
આ તમે ચારા વાળા કીધું તો ચારા વાળ્યા
આ ચારા તો વાળે, પણ આમ તો બહેરી લાવ્યો તો ફાયદો તો પડ્યો હો હાળો.
તો ફાયદો તો પડે ને, ના પડે તાની ફાયદો થોડો ઘણો તો પડે જ ને.
કારણ કે હાળો પહેલા કરતો ગોડપણ કરતો એના કરતી તો સારું સારું સુધરી જો.
ના, હું સુધરી તો ગયો ને તને.
હા, કોમ બોમ મસ્ત કરે છે. આપણે ના આવે દે, ના આવે તો કોઈના બીજી લાવીએ હારાની.
હા, તે એવે તો ગોડીને જવા દે ને, આપણે બીજી ડાહી લઈએ કે
મહેનત કરો બસ. આમ તો આમ તો કોઈ તમને પેલે નહીં કે
આપણું ઘર, આપણું ઘર તો હેડા કે એને જો એ ગોડી અને તમે તમે ગોડા અને હું એ ગોડો, બરાબર?
હા, ઘર તો ઉઘાડું રાખવું જ પડશે ને. આમાં હા, આપણે બે ગોડા હતા, એમાં તો પેલો લાભ લઈ ગયો તલ્યો.
લાભ લઈ જાય ને તલ્યાણ તો શું ખબર પડે એને? તો કોઈ ખબર પડતી નહીં તલ્યાણ.
એ એ હાળો પૈસા લૂંટવા વાળો તો યાર.
એના છોકરાને તો હકું કરાવ્યું છે.
એને એવું કર્યું, આ એ ચાર જણીએ પેલી નથી આવતી તા અત્યારે બહેરી પાસે બેહવા, શકરી શવલી ને પેલી શી હતી બીજી મીનાળી ને બધી,
ઓહો, એ સકડી સવડી ને એને જ શીખવાડે તારમાં બૈરીને અને કાઢી.
એટલે એ તો મોકલ્યા હતા, પેલા તલ્યાય મોકલી હતી.
હા
અને આ તો બધું એનો કોન્ટ્રાક્ટર છે એ બધા.
હા, પહાડ રહીને કે જાય તો કે સારું કે ગોડાના છોકરા બૈરી કે
ઓહો ઓહો, રાતાની લેવાડી છે.
આવા માણસો, આવા આવા માણસો તો રખાય જ ના.
અને આમાં પેલા વિપુલભાઈ ને પકડ્યા છે કે એમ કે વિપુલભાઈ તમને હું લાવી આલું.
હા
આ લોકોના સોડે જ પાડે છે.
હા, આ તો ગાડા તો કમિશન ખાતો હોય છે પૈસાનું,
આ એ જ ધંધો કરે છે. આ લોકનું સારું ઘરે હેડતું હોય ને તો રાતાની ચીઠી વાળા
ભંગ પડાવે છે, બીજું કોઈ નહીં, ભંગ પડાવે તારે
આ એક એક મહિનો રાખે છે અને પછી પૈસા લઈ લે છે પચાસ પચાસ હજાર રૂપિયા.
લઈ જ લે ને.
અને કે મારે તો ગાડી લાવવી છે.
એમાં ધંધો જ રહ્યો છે એટલે પછી
તે હારા શીરા પડશે શીરા આવું કરે તો.
ચીરાને મોટા મોટા આવડા ચીવડા પડશે.
હા,
કારણ
આપણે તો આરામ બીજું હોકશું ગમે તે, તાર ટેન્શન ના લે.
અરે બીજી લાવી દે તાજ ગાલી યાર, એના પર હું સાપ મારી હે.
હા, ટેન્શન ના લે. હા, ટેન્શન ના લેવાનું તમ તાર.
એક જાય તો બીજી, બીજી નહીં તો ત્રીજી લાવવી તો પડશે જ ને તાને.
હા, લાવી દઈએ.
કેમ કે આની જિંદગી જાય આવા શિયાળાની.
ના ના ના, લાવી દે છે.
આખો શિયાળો કોરો જો જો કે ના ગયો તાને આવા ઉનાળા પર થયો હવે, અને પછી ચોમાવું આવશે
હા, જુઓ ને, અમે આમાં ગમે તે કરીને આપણે બીજો બીજી કોઈક વ્યવસ્થા કરી દઈએ,
એટલે આપણે નવી નવી બહેરી લાવવી જ પડશે હવે.
લાવી દઈએ આપણે. આમ તો હતું નહીં, તાર મગજ હરખું થઈ ગયું છે એટલે.
મારો મગજ તો હવે તમે નતા જ્યાં અને કરંટ હલાયા એટલે જ મારો મગજ વગર થઈ ગયું.
હા હા, કમ્પ્લીટ થઈ ગયું છે આમ તો.
થઈ જ જાય ને ના થાય એવું પોણે કમ્પ્લેટ આ ઝાડ આવડી મોટી કરી યાર, ના કરી.
હા, બસ પોણી પોણી કેવું સરસ વાળી છે. તાણે તાણે હા, હેડ હું ચા બા બનાવું તાણ ઘેર જઈને.
આ ચા બા મેલો ને નાસ્તો બાસ્તો મેલો કે હું હમણાં નાસ્તો કરવા આવું.
હા, તું થોડો બે સાડા છે તે પૈન પસાય.
અને પેલા તલ્યાના વાદે ના ચડતા પાછા એના
ના, અમે ના એનો સંગ ના કરાય તો આરો ખરાબ માંથી ખરાબ છે.
હવે એના વાદે ચડશો તો પછી મુએ પછી દારૂ મારું પીએ પછી.
ના, એને તો અમે તો ઘરમાં પહેવા ના દેવાનું, તો સાય ના પાવાનું, રકે બી ના પાવાની છે.
ના હાલવાનું જ નહીં. આપણે ચા રે ને આપણે અઠવાડિયે પી લેવાનું ભાઈ, ના ચા નહીં હાલવાનો.
હા, ઓહો, એને તો હલાય જ ના, એનો એને પહેવા દેવાનું નહીં.
હાલાતો છે ને ચા હાલા એ ના પીવા જાય.
આમાં વિપુલના ઘરમાં પહેવા છે, વિપુલનું હાતર વાળસી પાછા.
હા, વિપુલને તો ખબર પડે છે.
ના, એ આમાં બહુ બાયડી મારા પૈણું પૈણું કર્યું છે ને તો ખબર પડશે.
હા ભાઈ, એક દાણ એક દાણ ખાલી પૈણ ખાલી કે સમજો કે પૈણાય છે
હા, ના ઓનો શંકર છે, આ તો હારો લૂંટારો છે, દૂતારો એક નંબરનો.
લૂંટણીઓ હે યાર, જબરજસ્ત લૂંટાયો તો.
લે તો હું ચા ને નાસ્તો લઈને આવું હો. આપણે બે આપણે બે ઓનું જ કરવાનું છે, જે કરવાનું છે.
હા, આપણે બે કરશો તાને તાને બહેરો ના તો લાભ જ પડશે. હવે જાવું તો સત મારા ને મારા પપ્પાના ને બેને જાવું છે. બહેરી તમ ના આવે અને એ નહીં આવે તો બીજી તો લાભી તો સત લાયા વગર છૂટકો જ નહીં. બહેરી તો લાવશે ને તાને મેળત ખા. આ કોમમાં બોમમાં એકલો પડું છે ને તો લાભી તો પડશે. તો આ ઝાડના બાર બધી મોટી થઈ ગઈ, વાટવામાં એકલો કાઢવું પડે. હું મારા પપ્પા બે કેટલું કામ કરવાનું.
અરે હું જે અંધારામાં કોક હોય તો કઈ થઈ ગયું ના.
એટલે આ હું કા કહે તું યાર થોડો ચારા વાળ્યા
આવી રાતનું શું કરો આ બધા?
બોલ.
રાતનું શું કરો?
અરે કોઈ ચારા વાળો આવ્યો તો આ આવવાનો વાળો જ પણ તને
આવવાનું શું કર્યું ભાઈ? બૈરાનું કોઈ કર્યું?
ભાઈ હેરો કાલે લેવા જવાનો ને મોહન માં પપ્પા બે જવાના.
અલ્યા લવાતું હે પૂરા તારે
અરે લવાય તમ ના લવાય તું તાજે હોય છે તું એ તમ ના લવાય બૈરું તારું કેમ માનવું જ નહીં હવે.
ના લવાય. એટલે હાથમાં મારું કેવું મોન ના લવાય.
તારા વાતે તો મારે બહેરી જઈ
અલ્યા મારા વાદે થોડી જી છે,
ઓવા તારા પેલા તલ્યા વાતે તો મારી બહેરી કાઢી.
એ તો બધા તલાબાઈ તો લઈ આલી હતી.
ગોડો પણ કે ગોડો છે ગોડો છે કે પેલી સમજી છે કે આ ગોડો છે એટલે બહેરી જાય.
મારું કેવું મોન ના લાય એટલે સાચું મારું મોન તો
તારે કેવું માનવું જ નહીં હવે. ના બહેરી તો લાવવી જ પડશે અને મારા એનો છોકરો પેદા કરવાનો હવે.
આમાં ખોટો તું લાવી. હા સાચું પૈસા બગડશે ખોટા ના લાવી ના કરી મારું મોનો તો.
મારા પૈસા બધા બાતલમાં નહીં જાય, બાતલમાં
અરે આ પાછો શું આવ્યો છે?
આ ચોથી શિખર ટપચી પડે છે કન.
અલ્યા હું તો સા સા મેલવાનું કર્યું તે પેલી કૂતરી બી વણી બી વણી હતી ને તે પાછું કુરકલિયાન પાસે સા પાઈ દીધો.
આયે આ આયે પપ્પા છે કહું ગુલકંદ ના ચા પાવે છે, બલિયાળો ના ચા પાવે છે, શિખર કને ચા પાપે ના
અલ્યા પણ કૂતરી બી વણી હતી ને કોક તો પાવું પડે તો બિચારી તાત્કાલિક બી વણી હતી.
પણ એ તો સાઈડમાં કરી દેવાનું.
એટલે થોડો ચા ને બિસ્કીટ ને એવું લાવ્યો તો કીધા માટે લાવ, પણ પછી એ કૂતરીને ખવડાવી દીધા, રાતે ગલ્લા બંધ થઈ ગયા.
આવી કૂતરીઓને તો હવે કાઢવાની હોય કૂતરી કૂટી કૂટી.
હા યાર, હું તો આ ફોન કરીએ તો આપણે ફોન કોક આડું આવે યાર,
તાણ ના હે પુના આડું લાપું.
બૈરું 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 ના લાવે, મારું કેવું મોણે મારું તો
કોક ઓળ પડે.
અલ્યા ભાઈ મને લાવવા દે કે બૈરું યાર, હું થાય યાર તું એ.
સાચું કહું, જેને પહેરાઈને પૂછ્યા.
અરે હું મારા હોકા હું ના પહેણે પણ મારા પહેરવાનું છે.
ના, મારું તો મોન ના લાવે એટલે કાઠું પડી જાય. સાચું કહું, મારું તો મોન તો સારું હોય.
ના મારા બૈરી લાવવાની છે અને બૈરી ના
એટલે ભાઈ તું તાર ઘેર જા, હોય શોથી હોવાનું ગીગાલે છે બધા. આ આ પાછું તાર તોડી હોતવાનું છે, પણ એ તો તાર તું એ પૈણી એક વખત તને ખબર પડે કઈ એવાનો શંક કરે છે ને તલભા તલભા શેવી શેવી તારી સોટી મંત્રી છે.
મારા અમે તો નહીં પહેલા, અમે તો બતાવ્યું હોને કહેતા હતા પાંચ હજાર રૂપિયા હાલતે કે હું બતાવું.
એ તો એ બતાવ્યું છે ને, એ બધા ફેવરું છે, એવી એ જ પાર્સલ ફેવરું છે.
એ તો એ જ લઈ આવશે તારે તો તમને પૈસા તો લીધા ના, મને તો ના તોડો.
એ તો તમે શંક કરો એટલે તમને ખબર પડે.
કોણ અવાજે ના ચાલવાનું યાર. આપણા બે જણા છે ને બૈરી લઈ આવીએ
આ બાબુ તો આ તો જ્યાં કરવાનો માણસ છે.
ક્યાં કરવાનો જ છે ને.
હા હા, તને લાગે તો લાવ, મારું પર તો નહીં લાવતો નહીં લે, સાચું કહું.
સારું ભાઈ તું જા ને યાર, ને હેલા બી
મન લે, સાચું કહું.
તું ના લાવે એટલે મને નહીં લાવવા જતો, તું જા તું પછી જા.
મન તો તલભાઈ કીધું છે તારા કરતા જોરદાર બૈરું લાય
હો તું લાવજે જા, જોરદાર લાવજે, મારા કઈ સારું લાવજે બૈરું જા.
અને ના લાવે ને એટલું તો હારો લાવતો જ નહીં.
ચોથી આવા ના આવે હેડે આવે છે રાતના,
એટલે હારા બધા તો આ ગામમાં હારી આવી છે ને ભરેલી છે ઉદેવ.
શી ખબર ચોથી ભરાઈ રહ્યા આવા ના આવા.
એટલે હારા લૂંટા ચોર આ બધા સેવા કેટલા માણસો આ ગામમાં ભેગા થયા છે.
કોકનું સારું થતું તો થવા જતા નહીં યાર.
એટલે આ ગામમાં આવા માણસો શ્યાં રહી તો આ ગામનું તરવાર છે ના લોકોને ભિખારી કરવાના સારા.
રાહત હાથ વાળી નાખે ને આપણે એવું કેવું વાત માનવી નહીં. અને પછી તલ્યા તો આપવું તો કહેતા જ નહીં.
અને આમ તો ચર્ચા કરી કે આમ તો આનંદ પહેવા નહીં જો ને કે આ તો લોકોના રાહત વાળી છે,
રાહત વાળા આવે ને ભયો ભયો ઝઘડા કરાવવા તો
આ તો નહીં માણસો વ્યવસ્થિત.
ના હે વ્યવસ્થિત વાહન રખાય જ ના.
અને અત્યારે યાર જો શું થયું છે, બધા છોકરાઓ અઢા હોય એટલે કન્યાઓ મળતી નહીં, એટલે પેલો લાલચ બતાવે છે એટલે બધા હોણ થઈ જાય છે. પણ પેલો તો દાળ ભાત લાડવા શીરો બધું ખાય છે જલસા બંધ, અને પછી પાછી પાછી મોકલી દે છે એ નહીં ને
હા અને મને હા અરે રિક્ષા બાળેલા આવો માણસો કરે તાણી કોકનું થાતું તો થાવા ના દે.
આ અને જબરજસ્ત ધંધો આદર્યો છે, વાંધો જબરો ધંધો ખોલી કાઢ્યો છે.
કોકનું સારું થતું હોય કુવાર કુવારો તો થાવા નહીં દેતા રે.
એટલે કરીને પછી તો આવું ના આવું કરે છે.
આવું જ કરે ને તાણે.
જબર જબરો વાંધો ધંધો હાથમાં આવી ગયો છે.
આવા આવા માણસો તો ભગવાન લેતાય નહીં જલ્દી.
ના વાંધો ના લઈ
શી શી કહું ને નેતા રાખ્યા છે ધરતી ઉપર.
શી ખબર.
હો એ ડૂબી જાડુ બાડવા વાળા તરી જ્યાલ્યા ચેહર વાળા.